ઘણા લાંબા સમય બાદ ગુજરાતની રાજનીતિ અંદર ભાજપ અને કોંગ્રેસ આમને સામને છે. રાજકોટ ખાસ બે નેતાઓ ગોવિંદ પટેલ, અરવિંદ રૈયાણી લાંબા સમય બાદ દેખાયા છે, પ્રજાની વચ્ચે ગયા છે. આ પણ સૂચક છે, સમજવાળા સમજી જાય છે. અન્ય સમાચારની વાત, ચીન પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જાપાનનો પ્રવાસ પૂર્ણ કરી હવે ચીન પ્રવાસે છે. પ્રધાનમંત્રી મોદીનું રેડ કાર્પેટ પર ભવ્ય સ્વાગત થયું છે. ભારતીય મૂળના લોકોને મળ્યા છે પ્રધાનમંત્રી મોદી. એસસીઓ સમિટ બાદ જિનપિંગ સાથે પણ મુલાકાત કરશે. આ એવા સમય મુલાકાત થઈ રહી છે કે જ્યારે ભારત અને અમેરિકાના સંબંધો આપણે જાણીએ છીએ કે ખરાબ થયા છે. અમેરિકાએ જે ટેરિફ બોમ્બ ફોડ્યો છે, 50% ટેરિફ બોમ્બ બન્યો છે. તો જે પહેલેથી જ્યારે સમય હતો 1960નો દાયકો યાદ રાખો કે ભારત અને ચીન જે હિન્દી ચીની ભાઈ ભાઈનું જે સૂત્ર હતું એ ફરીથી સાર્થક કરવાનો સમય આવ્યો છે અને એશિયાના બે મોટા દેશો ભારત અને ચીન હવે એક સાથે આવ્યા છે. અને આપ જોઈ રહ્યા છો પ્રધાનમંત્રીનું ભવ્ય સ્વાગત, ભવ્ય સ્વાગત ચીનની અંદર કરાયું છે. રેડ કાર્પેટ પર ભવ્ય સ્વાગત કરાયું છે. મુલાકાત ઘણી બધું મહત્વપૂર્ણ છે. વિશ્વની નજર છે ભારત અને ચીન પર. બે વડાઓની મુલાકાત પર આખા વિશ્વની નજર છે. એસસીઓ સમિટ બાદ જિનપિંગ સાથે પણ મુલાકાત કરશે. ઘણા લાંબા સમય બાદ જિનપિંગ સાથે મુલાકાત થવાની છે અને ચીન ભારત ખૂબ જ મહત્વપૂર્ણ, કારણ કે અમેરિકાએ જે રીતે દાદાગીરીથી ટેરિફ વોર શરૂ કરી છે, 50% ટેરિફ લગાવ્યો છે, તો ભારત અને ચીન હવે સાથે આવ્યા છે.